દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો જવા દે એના ઘેર. જો ટ્રેક્ટર ભાડી જાવ ને તો ખબર નહીં ને ઢૂંઢો કાઢી નાખું હું. ટ્રેક્ટર બે કટકા કરી દઉં અને એના બે કટકા કરી દઉં, ખબર નહીં હજુ મારી તો. આ તો ભગત બોલતો નહીં ને તો હજી સારું છે, ભાઈ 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 કરી જશે, પણ તો ભાઈ થઈને જ હોમાં પડી છે. એટલે ભગત તારે હોમું પડવાની જરૂર પડી જઈશ આમાં. તું જો ખાલી ગામ મારે ગમે તેટલા આવી ને તો બી આવું નહીં. કાલ આવી જાય ટ્રેક્ટર લઈને હું ઉપર ચડાવી જાય એવું કરતા હતા. આ તો જો એમ પેલો વીમો પાસ થતો હોય ને એવું કરી પાછા પૈસા તો જોર ઓળખી આય રે. જો જો ઠોકી ઠોકીને પૈસા લેશી, આમ પાછા કે આ થઈ ગયું ને આ થઈ ગયું, પણ ખબર નહીં તો જો ભગત થોડુંક મરે એવો છે. આ તો અમર છે ભગત, અમર છે તાર.
એ ભગત, શું સર તમે એકલો એકલો બોલી છે?
શું છે? સાહેબ એટલે બોલે તારે
આમ આમ ટાઢું રાખ.
ટાઢો હતો, અમે તો ગરમ થઈ ગયો ભગત. સગલાલ કાલની ખબર નહીં તમને?
ઓવા, કાલ પાછો માહોલ ગરમ કરી નાખ્યો તો તું એ તો પાછો ભગત.
ના તું તો નાહી તું ધોતું લેવા નતું રહ્યું ને.
એ નાઈ જવું પડે તાર પેલો ટ્રેક્ટર ઉપર ચડે જાય ને એમ કરતો તો હું.
હા નતો બંકો ખાલી મેં તો હમો ટકરા તો ટ્રેક્ટર હમો ટ્રેક્ટર આખો અધ્ધો કરી તું, ખબર નહીં તને તું.
એ ભગત વાત તારી સાચી એ, પણ એ તો ભાઈ છે, હવે આ લાકડો લઈને ના જવાનું હોય લડવા.
કોણ? આ તો ઓહળે જતો હતો પણ ડોશી કે લાખ લઈ જઈને કહેતા હતા.
ભગત આજે લડવા હેડ્યો કહું છું કે પર
તાર લડવા નહીં, એટલે લડવા એટલે આમ યુદ્ધ કરી દેવાનું.
પણ રવા દે કે ભાઈ છે.
કોણ?
તાન
એ તો ભાઈ હતો ને તો હજી ભાઈ બરાબર છે, અમાર દુશ્મન થઈ ગયો મારો એ રહ્યો.
એવું કરી કન જઈને? હા, કે જેવું કરી કન જઈને?
હા.
હા.
ભમાઈ દીયો.
પછી
હું ભાઈ
પેલું ટ્રેક્ટર રહ્યું ને એનો ચાર ટાયર ના કાઢ લે, લડવું નહીં.
ટ્રેક્ટર ટાયર નીકાળો આખું ઉપર ગેટ લાવવાનું ટ્રેક્ટરે.
રવા દે કે રવા દે કે આજ ફેર માર ખાય. કાલ તો માર ખાધી પેલા ખેતરમાં દવા તો.
હેડ આબો જો, હેડ આબો જોવા.
હું તો ના આવું હવે.
તા
એ પેલા તો કાલ ચો દવા હતો તારે હું જોઈ રહ્યો તો પાછો ઓઠા રહી.
તે તમે તો નાખી જતા ખબર છે, એટલે ભગત હતો ને ત્યાં તમે બચી ગયા ને કે તમે લાસ્ટ તમારા ઘેર પોકી જઈ હોય.
હા તે હમણાં હું વાપરું ચા પાછા આવો તમે હમણાં. ને રવા દે પેલો મગન તાર કાળું બાળું બધા આવશે હમણાં.
તે વાંચી આવતા તું હું કરી નાખી રે વાત કરી તે.
રવા દે કે યાર પાછો વળી જા, કહું છું પાછો વળી જા.
પાછું પાછું તો આજે ના આવવાનું કાલે ના આવવાનું સગનલાલ. ત્યાં જો જા જતો જા.
એટલે માથા મેલશે ઢેમું થઈ જાય, પાછો વળી જા.
એટલે જા ને કામ તને જ મેલ્યો મેં હેડવાન કર નહીં મગજ ખાધા વગર.
તું જા તાર હું એ જોઉં છું.
તાન બીવાય બીવાય ગયા ના ડોશી હાલે પેન ઊંઘી જો.
આમ નેકળો નેકળો હમણાં.
અલ્યો હવે તને કામ મને આવી ગઈ હમણાં. તાન ખબર નહીં ભગતની તો. આ તો ભાઈ હોય ને તો એનો ઘરનો હોય તો ખબર નહીં દુશ્મન થઈ જાય ને પછી ભમાવાની થોડા રાખા ભગત. એ બધા ઘણા પેન ઊંઘી જો તો જેલે એ બોડરિયા બાર નીકળ તો જ્યો એનું બેટ જાય ગહેરાનું મોસું એકલો ખાલી પડી રહ્યો છે.
આ ચી બે હીર્યું છે મોય પાછું ચિકન તારે છે પાછું મને. એ એ એ કાઢી એ ભોતર લે, ભોતર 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 લે, તું ભોતર હનાર
એ એ ભૂઈ નાખી લે, પણ પગ મેલી તો ઉતરું કે
ભોતર જા, ભોતર ભોતર ભોતર.
સરપંચ
ટ્રેક્ટર તારું લે, ચાલો ટ્રેક્ટર લે, ચાલો ટ્રેક્ટર લે, ભોતર
પણ ભરાઈ રહ્યો છું આ કાકા.
ભોતર ભોતર તું હનાર ભોતર ભોતર. તો ભૂસી ટ્રેક્ટર બેઠો છું લે, કડા પછી ટ્રેક્ટર બેઠો છો. મારા હું ગરમી નહીં કરવાની ને કમારું મેં ના શું રાખજે કઈ દીધું તો જો બોડાડીયો
શેરવા લઈને શેરવા બોલાવા આવ્યો તો ભગત.
ક્યાં શરવાનું આ
શેરવા લઈ જવાનું છે આ તો ટ્રેક્ટર.
કના
મારું ખેતર શેરવાનું છે.
તો પૈસા બાકી રહ્યા, પેલા પૈસા ચાલશો તમારે રે હેડ ઓમાય ઓમાય તો કમે બેઠો બોડાડીયો સાપડામાં જાઉં છું ભાઈ બે તને ઉપર ના કે મહિને કે તને વાળા ગે.
પૈસા તો હાલ દીધા છે, હાલ દીધા હમણાં જ. અરે પણ એ ખાવા બેઠા છે, ખાઈ રહેવા દે અંદર સાપરા. ઓહો, ઉપર જ બેહવાનું, પૈસા હાલ દીધા છે.
એ આમ હેરાન કર નહીં મગજ ખાતા વગર
હાર જા, ઓય બેહું છું, જા ભૂઈ, ઓય ભૂઈ બેહું છું.
અને બેજા. હા કોઈ બેસ. જો ટ્રેક્ટર ટાયર પર બેઠો ને તો ગે બે કાટકા કરી દી.
પણ નહીં તારું ટ્રેક્ટર ભગત, સરપંચ નું છે.
તે કાનું ઓલે અડધો ભાગ મારો છે ને ગોતો ભાગ પડે મારે. જોજો કે મારું નહીં મેં જઈએ ઘેર.
પણ આપણે પોના કેટલા બાકી?
એટલે હું મારે કે કે કરવાનું હાલવાન કરો 10,000 છીએ છે ફોન ના
આજ તો લઈને જ આવ્યો.
તો બરોબર છે.
બેંકમાં જોતો ને તે કહું અત્યારે હાલ દઉં અને મારે પેલું નહીં 10 વીઘા પેલો મારો અને ભાઈ બીજા દાર છે.
એ બધું નવામાં નવું આવશે. પૂરા 10,000 છે ગણો
કમ્પ્લીટ ગણી લો, ગણી લે. બેંકમાં જ લઈને
તો અત્યારે પાછા ગણવા પડી.
આ બેંકમાં જ લઈને આવ્યો હાલ. હું એ ગણે અને બેંક વાળા સાહેબે ગણે.
પાછો રહ્યો મારો પેલો ભગત, એ પાછો કાઢી નાખેલો છે પાછો.
ઓ વાહ, આ તો કાલ
કાલ કેવું કર્યું તું જોઈ તું?
તાણ
નહીં નહીં, પેલા કાળા તું એ જોઈ તું એનો કેવું થયું તો કાલ મોમ મારો આમ આટલો જીવ આવી ગયો તો.
પણ એનો હંગાત થઈ ગયેલો રસ્તામાં.
અરે હું એવા માણસો નંગાત કલ્ટી ઉપર બેહાડાય ના, આ તો મહિને ખાવ્યો હોય.
વાત તો આજે છે, પણ હિસાબ કરી લેજો, આપણે જોઈ લ્યો.
હિસાબ તો આ તારા 10,000 રહ્યા ને, ફોનનું બધું જે જૂનું હતું ને બધું આવી ગયું નવું નવા સરથી.
હા હા, નવા ચોપડામાં લખજે પા. એમાં ને એમાં ઠોકશે જ પાહો માર તો વધે છે.
કરો તમે જો હિસાબ કરો પોડાડીયો તો હા ખા આમાં આવી જશે.
શું કીધું સરપંચ?
ના હોય તો તું ન્યા કરવા કર.
હા,
ટ્રેક્ટર નો ડ્રાઈવર રાખ્યો છે પાછો, રાખ્યો છે તો મારો ડ્રાઈવર આવ્યો છે રાત દાડો ટ્રેક્ટર ની.
કોના
આ ડ્રાઈવર
હું ભગત કે
ગાલા ગુજરાન ગાલા કોકડા વારી વારી નમા
હા સરપંચ, મારે થોડું મોડું થાય ને તો હું જવું,
એ બેસ લે, બેસ, તારું કામ છે ભાઈ, બેસ.
પણ મારે થોડું કામ છે. પેલી ડોશી મોદી પડી છે.
બે આંગણ નહીં, ટ્રેક્ટર ચોય નહીં આવે, ખેતરમાં નહીં આવે. બે જા સોનો મોનો.
એટલે સરપંચ આ તો આવી ગયું. સરપંચ પૈસા દીધા તો તમારા ભાઈ તો ના પાડે છે.
તારા કશું જોવાનું નહીં. કાલ સવારે ટ્રેક્ટર મારો ડ્રાઈવર નવો રાખ્યો છે, તારો ખેતરમાં પલો આવી જશે, ચા પાણી લઈને જતો રહેજે.
હા હારું તો હારું, વાંધો નહીં. અને હું કહું છું, મારે પેલી ડોશી મોદી પડી ને તે મારે જવું પડશે દવાખાને.
તું
એ એ મગન, કેટલા પૈસા દે?
હે તારા હું જોવાનું છે લ્યા?
પૈસા જે આલે
અલ્યા ડીઝલ હું પુરાવું છું તેરા તું હેડવાન કર,
એ કેટલા પૈસા આલે કઈ દે ને, ટ્રેક્ટર કા નહીં આવે આપું છું એ.
પૈસા જ હું જ ગણાય નહીં, સરપંચને ગણાય.
કાન
તું હેડવાન કર, તું હેડવાન કર. હું એ તો
આમાં મારા નીકળી જવું પડશે, નકર હમણાં હાલ હું મોદો થઈ ગયો.
ના 5000 રૂપિયા હાલ આલીને જોઈ રે મોય
હના એ ડીઝલ કોને કુટી માર્યો લે?
મારું જોવાનું તે તાવાળા કાઢવાનું કા ગુજરાત કાઢે ખબર છે મને. 10,000 આલે ઈ નહીં
એ 10,000 આલ્યા કે 12,000 આલ્યા હોય એ તારે કશું લેવા દેવા. આજથી ટ્રેક્ટર મારું છે, તારાથી જે થાય એ કરી નાખવાનું છે. રોજ રોજ વાઘ આવે વાઘ આવે, એક દાડો વાઘને એવો આલ્યો ને તે લેતો લેતો જ આ પાછો.
એટલે હું કઈ નાખ્યો ના તો ટ્રેક્ટર હાથું જ નહીં રે, કઈ દીધું તમને. જો
અરે પણ ટ્રેક્ટર હલાય તો ખરો, ટ્રેક્ટર ને ખાલી આખું પાછું કર કે ચેત આખું પાછું. આ મોટો તોડી નાખ્યો હવે, જે અડતો નહીં તારજો હવે.
વચ્ચે વચ્ચે પેલા બોલતા આવી ને એ જુદા કરી દઉં.
હેટ હેટ, તારા
આગલો ભાગ તમારો, પાછલો ભાગ મારો. હો
એ બધો સપનો જોતો ને આગળના પાછળનો તો ભૂલી જજે આજથી.
રાતી સપનું આવી ગયું મને.
એ વધારાનું મગજ નાખાતો પાછું.
પૈસા લેવાનું કહો તાર ના વાળા તાન
પૈસા હના હના પૈસા આલુ લેતા ને.
હાલ આલીને જોયું ના 10,000 રૂપિયા.
હેટ હેટ હેડવા કર, એ તો બધું હું પેલું એ કર્યું છે.
મને ખબર છે તમે આમ ઘંટા હતા વાંચ્યા આ વાંચી હું જોઈ તો
અરે પણ એ તો મજૂરો કર્યો હોય તો ગણીએ ના ગણીએ.
તમે તો શું કરતા હતા?
ખરા તરકા પલ્લો માર્યું છે હવે.
તે મને કીધું હું આગ મારવા ચમ
હું તારો ચોકડ લે ભાગ છે ચોકડ ભાગ.
ચમ નહીં લાખ રૂપિયા લાશી ખબર છે ને હવે કર કરતી નોટલ 500 તાન
હા એ તો બરોબર છે ભગત, 2.5 લાખ તો તું આલ્યા છે. પેલો છોકરાનો વિહો આખો ઉઠાયો તો એ નહીં દેખાતો?
કરે ઉઠાય તો એટલે 50,000 હતા ખબર છે મને ઘણા તો હું એ
તમ કોને ઉઠાયો તો? પેલા ઘોડા પર પેલો લુસણો જેવો કરતો હતો, ઓ મોકો થઈ ગયો હતો. એ વખત તો ભાઈના ગુદામથી બંડલ કાઢી લઈને નાખતો હતો.
એટલે પૈસા મારા હતા એટલે કોઈ તમારા ફાંગી લઈ જતો તું હું.
તું તો કમાવા જોતો કે એટલે બંડલે બંડલ મારા ગુદામ ગલાયો છે. હેડવાન કા ટ્રેક્ટર નો સપનો જોતો હોય ને તો આ ચેડી બંધ કરી દેજે, નકર ભૂખા કાઢી નાખ્યો હવે પછી.
આમાં તમે જો તમે ભગત શું કરે ટ્રેક્ટર અંગાતી જુઓ તો આવજો કાન
શું કરી નાખે? જાતો ખરો, જાતો ખરો, તને ખબર પાડો. પાછો વળી જજે હજી તો કહું, પાછો વળી જજે લે, પાછો વળી જજે હજી કહું.
કોણ પાછું મારા
લે તું આડું લે, તું પાછું હું ધોકા લ્યો લે.
આઈ જતા આઈ જો તાન ખબર પડે. આઈ જો આઈ જો આઈ જો.
અલ્યા હું કહું છું વળી જા, વળી જા, નકર હમણાં પાછું ઉપાડવા આવવું પડશે ચાર માણસો.
ગમે તેવો ભગત છે પાછું ના મારે કદી.
એ તારા ડોહાએ ભગત નામ રાખ્યું છે ને એ જ ખોટું કર્યું છે.
તે મહાડો તાડો એક જ હતા બોડરિયા તાન
ઈ જતો જ ના, જતો જ ના. એ પાછો પાછો આય તું.
હું લે પાછો આવ્યો કરી નાખ્યો.
એ તારો ડોહર મારો ડોહ એક છે લ્યા.
તાન
આ હમણાં મેલો તો હમણાં મૂઠો તોડી નાખ્યો હવે પછી.
હા કોઈ જોર નહીં, હવે જો ખાય ભગત કરાય.
ખોટો મોટા ભાઈ ને તું પાસે હાથ ઉપાડાય એવું કર્યો.
એ હોતે હું નવાઈ કરી નાખ્યા તું પાછો હું કોઈ જોઈ રહેવાનો છું.
અલે રવા દે લે, હજી તો કહું છું.
એ મેં આખો ટકા ભગત નહીં પાછો વાળા જો ત્યાં ટ્રેક્ટર આખું ઉપાડ લે હાલ.
અલ્યા હેડો મને લાગે હેડો મરોણો થયો છે એટલે વાઘરી વેળ આવ્યો છે. ભગત હેડો નહીં જા પણ.
અલે ભગત તું કરી લે.
આખો તારા ખોલી લે આખો.
અલે ખુલે ને કે મારે શેરવા લઈ જવાનું છે ટ્રેક્ટર.
અરે ત્યાં શેરવાન પેજ પૂંછડા મેડમ કરના હોય ને કે નાઈ તું એ યાર હેરો.
લા સરપંચ આશીષ બોલશે યાર.
એ ન તો ધમકાઈ ના આવે કોઈ તાકાત નહીં અડે કમને.
એ સરપંચ આ શિખર ચો મરે.
એ ચોખા પાંચસો કન આવી લે, ચોખા પાંચસો કન આવી લે.
અલે મારે શેરવા પેલું શેતર પડી રહ.
એ લઈને જઉં છું બીજું દીધા.
બોલાવવું પડશે સરપંચ ને. એ સરપંચ
હા ખોઈ નાખું ખબર નહીં તું મારી તો.
લા આયા જો.
એ અલ્યા તને ખબર નહીં પડતી લ્યા, આ
મેલો આડો મેલો કઈના.
શું હોય એટલે ચાલ ખોલું.
શું કરી તું? લ્યો મરી ગઈ એ પાસે, તને ખબર તો પડતી નહીં લ્યા.
એ સરપંચ હાથ ઉતરવાનો.
એટલે હું સરપંચ એટલે હે
આજો આજો આજો.
ખબર નહીં પડતી.
અલે સરપંચ, અલે મારા
મારા તો મેલ દે તું.
અરે ખુદે કાળા
પેલું શેરવા રહી જાવ સરપંચ, શેરવા રહી જાવ પેલું મારે.
આજો.
કહું છું લ્યા, હા ખા લ્યા તું.
એ સરપંચ હાથ સરપંચ
હા તું પાડવાનું.
અલે સરપંચ રવા દો કે મારા પેલું શેરવા રહી જાવ.
આવો કાળું. તું બે માર ભાઈ.
અલે એ ભગત,
એ મકા બધા
ઓ અલે સરપંચ,
આવો.
આ તું
આજો આજો.
એ રાધે તાર સોરા, તાર સોરા.
મગન તને ટ્રેક્ટર આવડે છે?
ઓ મને તો આવડે છે, મને યાર.
લેજે બે જજે.
હા સરપંચ,
તું હેડરન કરી લે, તું હેડરન કર હજી તો કહું છું.
મને મારે તું આખા તું તો
મેં નાખો, મેં નાખો.
હા કા તો
મળી જાઓ.
ટ્રેક્ટર લેવા આવ્યો છે એ રહ્યો.
ભાગ આલ્યો.
તને ના પાડતો તો જપી જા, મારે શેરવા આપવા તો
આખો કાલ તો મેં લે મેં લે
કઈ કાઢ નાખું છે.
ના બધી ગયું.
એ કાળો
જપી જા કલ્યા ભગત, જપી જા.
આખો કા મેલે મેલે કાળો.
ના જપી જા.
મને લાગે ને બોડારી બગડો લાગે છે ના હવા દેવાનો સોરાઈ કાળો.
એટલે ભગત ભગાલું લે,
ભાગ લે અમારા તમે લે નહીં
ભગત ભગાલું લે કે
અલે તમ ભાગ નહીં લેવો લે.
લે ભાગ લે અમારા.
લે કે ભાગ લેવા આવ્યો તો, ભાગ લેવા આવ્યો તો.
લેતો ને લેતો જ્યો છે.
અરે તું પૂછા જેવો શીખ. અરે મને ચલવાનું હોય કે ન પાડવાનો હોય?
આપણે હેડજો, ટ્રેક્ટર ચાલુ કરજો.
અરે હું રેદુ.
અરે સરપંચ, પણ હું કહું છું, આમ હાથ પગ ભાજી જ નાખવાના હતા, આમ મેરે ક્યાં નતા કહું.
પણ હું કરવા વચ્ચે પડો તો હાથ નહીં રાખો, જુદો કરી રાખો તો.
આ તો ડોશી આ ઊંઘી જતો ને, ડોશી કે ઉઠો ઉઠો, આ ઝઘડો થયો સરપંચ નહીં.
અરે આયરો મને નડી ગયો, આયરો નકા મારો કાયમિકનું દુઃખ જતું તું.
ના મળાય, મરાતો છે, મરી જાતો.
તાન તું એ ચો વચ્ચે ને વચ્ચે આવી છે કાળિયા.
પાછું આયરી પત્રો પાછું ઉપાડીને ભોડા મેલવા આવેલો.
એને ચીરી નાખો તો કાખો.
તો આ કાળિયા બલિયાળા મને ચલે તો ના કીધું ફોટું ફોડી નાખો.
એ સરપંચ, તમે શેરવા આવો કે નહીં આવતા એમ કહેજો.
તું મેલવા કરજે હેડ.
હારા તા હું જતા. હો.
આવું છે
ઓ વાહ, કાલ આવી જજો પા પલાવ લઈ.
તું પાછો આયા પો નથી, પાછા ટાયર ખોલવા આયેલા.
હમણાં હાલ એક પગ નીકળી દો ટ્રેક્ટર નો.
અલ્યા પગ ઈનો નહીં, ટ્રેક્ટર નો, એના બે પગ જુદા કરી નાખો.
આજ મિલજો હટજો, તમે ક્યાં આવો છો?
તું બે હા કર.